ભરૂચમાં આંગણવાડી કાર્યકરોને હેરાનગતિ કરનારા વિકૃત યુવકની ધરપકડ. ભરૂચ સાયબર ક્રાઇમે પંજાબના ફિરોજપુરથી આરોપીની કરી ધરપકડ. રાત્રે નશાની હાલતમાં મહિલાઓને વિડીયો કોલ કરીને કરતો અશ્લીલ ચેનચાળા. ગુરજીત સિંહ રાયજીત સિંઘની ભરૂચ પોલીસે કરી ધરપકડ. આંગણવાડી મહિલાઓએ હેરાનગતિથી કંટાળી પોલીસમાં કરી હતી અરજી. ભરૂચની આંગણવાડીની બહેનોને એક શખ્સ અભદ્ર વિડીયો કોલ કરતો હતો, ન્યૂડ વિડીયો કોલ કરતો હતો. આશરે પાંત્રીસ જેટલી મહિલાઓને તેણે ભોગ બનાવી હતી. મહિલાઓ પરેશાન થઈ હતી. અંતે તેમણે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ પોલીસે આ શખ્સને ઝડપી પાડ્યો છે અને હવે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાત્રે નશાની હાલતમાં આ ભાઈ આંગણવાડીની બહેનોને ન્યૂડ વિડીયો કોલ કરતો હતો.
આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ, મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે, એમને કઈ રીતે કોલ કરતો.